કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના પટમાં સતત બિનઅધિકૃત રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું તેની તપાસ થશે ખરા? બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના દુદાસણ, કંબોઈ અને શિયોરીની હદમાં આવેલ બનાસ નદીમાં ભૂમાફિયાઓ દ્વારા અડીંગો જમાવ્યો હતો, ત્યારે હિટાચી મશીન દ્વારા ડમ્પરના ખુલ્લેઆમ રેતી ભરાઈ રહી છે, ત્યારે જિલ્લાનું ખાણ ખનીજ વિભાગ ઊંઘતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બનાસ નદીમાં વીસ ફૂટના મોટી ખાઈ જેવા ખાડા દેખાઈ રહ્યા છે, ત્યારે ખનીજ માફિયા સ્થાનિક તંત્રની આંખોમાં ધૂળ નાખી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. તેમાં કાયદેસરની કોડની લીઝની આજુબાજુ ચાલતી બેફામ ખનીજ માફિયાઓ દ્વારા રેતી ચોરી કરવામાં આવી રહી છે. જેમાં બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગ દ્વારા કંબોઈ ચોકડી ઉપર પોઈન્ટ ફાળવવામાં આવ્યો છે, તેમ છતાં માત્ર પાંચ કિલોમીટરની હદમાંથી ખુલ્લેઆમ બિન અધિકૃત રીતે રેતી ઉપાડી રહી છે. ત્યારે જો ગુજરાતમાં એસટી બસની ટિકિટ ડુપ્લિકેટ બનતી હોય તો રોયલ્ટીની પાવતી ડુપ્લિકેટ બનવાની હોવાના એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે તટસ્થ તપાસ ગાંધીનગર ખાણ ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.